આજના પવિત્ર મંગળવારના દિવસે વડ સાવિત્રી વ્રત હોવાથી બહેનો દ્વારા પોતાના પતિ ભરથારનુ આયુષ લાંબુ રહે તે માટે વડની બહેનો દ્વારા સૂતરની આંટીએ 108 ફેરા ફરવામાં આવે છે. આજના વડ સાવિત્રી પવિત્ર દિવસે સમગ્ર ભારત દેશની મહિલાઓ દ્વારા વડની પૂજા અર્ચના, તેની સાથે બ્રાહ્મણ દ્વારા કુમકુમ તિલક કરી સમગ્ર પૂજાની થાળી સાથે લાવી બહેનો દ્વારા પહેલા વડની પૂજા અર્ચના કરી ઉત્તરના આંટીથી 108 વડને ગોળ આંટા મારીને ફરીને પોતાના પતિના આયુષ લાંબુ રહે, નિરોગી રહે તેવા સમગ્ર ભારત દેશની બહેનો દ્વારા વડની પૂજા કરવામાં આવે છે. અશ્વિનગીરી મહારાજ દ્વારા જણાવવામાં આવ્યું કે આજના પવિત્ર વ્રત દિવસે બહેનો પોતાના ઘરેથી પૂજા પાની સૂતરની આંટી સાથે અહીંયા પૂજા કરવા આવે છે, પછી જ વડની પૂજા કરી તેના આંટા ફેરા મારે છે. એવી જ રીતે સોનલબેન દ્વારા જણાવવામાં આવ્યું કે આજના પવિત્ર વડ સાવિત્રી વ્રતના દિવસે અમે આ વડની પૂજા કરીને અમારા પતિદેવનું આયુષ સારું રહે, તંદુરસ્ત રહે તેના માટે અમે બહેનો દ્વારા વડની પૂજા અર્ચના કરવામાં આવે છે. ખરેખર ભારત દેશની અંદર મહિલાઓ દ્વારા આજના પવિત્ર દિવસે વડ સાવિત્રી વ્રતનું રાખીને સમગ્ર પરિવારને સુખમય શાંતિથી રહે તેવા આશીર્વાદ લે છે. આપ જોઈ રહ્યા છો પાટણ ન્યૂઝ 24નો અહેવાલ કે જે વડના ફરતે બધી બહેનો પોતાના પતિનું આયુષ સારું રહે તે હેતુથી પૂજા અર્ચના કરી રહી છે. આજના પવિત્ર વડ સાવિત્રીના તહેવાર નિમિત્તે બહેનો દ્વારા ભારત દેશના પુરુષો માટે સુખી, સંપન્ન અને સ્વસ્થ રહે તેવી પ્રાર્થના કરી હતી. Rajubhai D Patel, Patan news 24.
આજના પવિત્ર વ્રત છે એની અંદર બહેનો દ્વારા વડની પૂજા કરવામાં આવે છે, એમાં આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે?
મારું નામ સોનલબેન છે. આજનો દિવસ વડ સાવિત્રીના વ્રત તરીકે પૂજવામાં આવે છે. એ પતિદેવના લાંબી આયુષ માટે વ્રત કરે છે. બધી બહેનો હળી મળીને વ્રત કરે, સાથે પૂજા કરે, અર્ચના ભગવાનને જે કુળદેવીને માનતા હોય એમનું નામ દઈને પૂજા અર્ચના કરવામાં આવે છે.
આ સૂતરની આંટી કેટલા ફેરા?
108 ફેરા સૂતરની આંટીથી મારવામાં આવે છે. વડના કોરે મોરે ફરતે ફરીને આટા મારીએ.
આપ આ વ્રત કરવાથી કેવો અનુભવ કરી રહ્યા છો?
બહુ સરસ છે. હું 25 વર્ષથી આ વ્રત કરું છું.
આજના પવિત્ર જે વટ સાવિત્રી વ્રત છે એની અંદર બહેનો દ્વારા જે પૂજા અર્ચના કરવામાં આવે છે એમાં આપ શું કહેવા માગો છો અને આપનું નામ શું છે મહારાજશ્રી?
આજે મારું નામ અશ્વિનગીરી ચીમનગીરી ગોસાઈ છે, ગોસ્વામી.
હા, શું બહેનો આની પૂજા અર્ચના?
બહેનો જે આ જેઠ મહિનાની આ તે તિથિ પૂનમના દિવસે આ વ્રત કરવામાં આવે છે અને જેનાથી બહેનોને પતિના સુખ શાંતિ માટે આ વ્રત કરવામાં આવે છે.
હા, તો આજે વડની જે પૂજા અર્ચના કરી.
આજે વટની પૂજા કરવામાં આવે છે. વડના 7 ફેરા ફરે, 11 ફેરા ફરે, બધા સૂતરની વાટીથી ફરે છે ચારે બાજુ.